એ ઝી ચોવીસ કલાકની Vot Yatra Kheda લોકસભા બેઠકના જરાવત ગામે આવી ગઈ છે. જરાવત ગામે અત્યારે વાત કરીએ આપણે, આ લોકસભાના ઉમેદવાર કોંગ્રેસથી જે છે બિમલ શાહ, એ પ્રચાર અને પ્રસાર માટે આવ્યા છે. ત્યારે એ આ ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો અને એમના મત વિસ્તાર માટે હું લાવ્યા છે એ આપણે એને પૂછવાનું છે. બિમલ શાહ આપણી હારે જોડાયેલા છે. બિમલભાઈ, તમને લોકો મત શું કામ આપે એ કયો પહેલા.
મને મત એટલા માટે આપશે કે આ વિસ્તારના વિકાસના સંદર્ભમાં ઘણી વાતો અધૂરી છે. આ વિસ્તારના વિકાસની ચિંતા આજ સુધી કોઈએ કરી નથી. આજે પણ અમારી લોકસભા વિસ્તારની અંદર માતર, ધોળકા, દસકોઈ આ વિસ્તારની અંદર આજે પણ કાળા પાણીનો પ્રશ્ન છે જ, અને કાળા પાણીના પ્રશ્નની પાછળ કોણ છે એ પણ પ્રજાને ખબર છે, પરંતુ પ્રજાજનો દુઃખી થાય છે. બીજું સૌથી મોટો પ્રશ્ન છે સિંચાઈનો. સિંચાઈના સંદર્ભમાં આ
એટલે આ કાળા પાણીનો પ્રશ્ન જે છે એ ક્યાંથી છે, શું કામ છે અને શેના માટે છે?
એની આજે મારે ચર્ચા એટલા માટે નથી કરવી કે વાદ વિવાદ કરવામાં હું માનતો નથી, પરંતુ પ્રજાને બધાને જ ખબર છે આ આ કાળા પાણીનો પ્રશ્ન કોના હિસાબે છે અને કઈ રીતે છે.
અચ્છા, આ બિમલ શાહ કોણ છે?
બિમલ શાહ કોંગ્રેસનો એક કાર્યકર્તા, બિમલ શાહ પ્રજાની વચ્ચે રહેનારો કાર્યકર્તા, Bimal Shah twenty four by seven કામ કરવા માટે પ્રજા માટે જાગતો કાર્યકર્તા.
જીતનો વિશ્વાસ કઈ રીતે તમે પ્રગટ કરો છો, કઈ રીતે શું લાગે છે?
જીતનો વિશ્વાસ તો એક વસ્તુ આપને ચોક્કસ ખબર છે કે જે રીતે રાષ્ટ્રીય કોંગ્રેસમાં રાહુલ ગાંધીજીએ છેલ્લા કેટલાય વખતથી, તમને રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢ હોય, કર્ણાટક હોય, આ બધી જ સત્તા પ્રાપ્ત કર્યા પછી જે પણ કંઈ વચનો આપ્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવાના, એમણે દસ દિવસમાં ખેડૂતોના દેવા માફ કરી નાખ્યા. એટલે કોંગ્રેસ જે કહે છે એ કરે છે અને એ સાબિત કરીને બતાવ્યું છે.
બિમલભાઈ, આ વિસ્તાર છે ખેડા લોકસભા બેઠક તમારે, એમાં ખેડૂ વધારે છે, તો ખેડૂને લગતી સિંચાઈની યોજનાની જે વાત કરવામાં, ખેડૂ લગતા પ્રશ્નો અત્યારે હું સામે આવ્યા છે અને એનું નિરાકરણ તમે લાવશો, ખાલી વાતો જ કરવાના છો?
જો બિમલ શાહ વાતો કરતો નથી. કપડવંજ મત વિસ્તારની અંદર ધારાસભ્ય થયા પછી આજે પીવાના પાણીની સમસ્યા હોય તો આજે પીવાના પાણીની સમસ્યા નથી. સિંચાઈની વ્યવસ્થા હોય, સિંચાઈ માટેની પૂરી વ્યવસ્થા. આજે પણ મારો છેલ્લો પત્ર તમે જઈને જુઓ ને, આ તો ચૂંટણી આવી ગઈ, નહીં તો મારા ત્યાં જલોયા તળાવ હોય કે સાવલી તળાવ હોય, આ બધા જ તળાવમાં પાણી ભરવાની વ્યવસ્થાની આયોજનબદ્ધ રીતે આયોજન થઈ ગયું હતું, અધિકારીઓ સાથે મારી ચર્ચા પણ થઈ ગઈ હતી અને હું તમને કહું કે જે દિવસે હું સંસદ સભ્ય તરીકે આવીશ એના થોડાક જ મહિનામાં આ યોજના પૂરી કરીશ. આ બધા વિસ્તારની અંદર પણ આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ક્યાંક નર્મદાની કેનાલો આવી છે, સબ કેનાલનો વિચાર થયો નથી. આજે પણ કેટલીક જગ્યાએ સિંચાઈના સંદર્ભમાં ખેડૂતોએ પોતાની જમીન આપી છે, ચૌદ ચૌદ વર્ષના વાણા ગયા, વાણા વાયા, હજુ ખેડૂતોને પૈસા મળ્યા નથી. તમે જાહેરાત કરો છો કે અમે પાણી આપીએ છીએ, ખેડૂત બિચારો બાજરી પકવે છે, છેલ્લો પાણી આપવાનું થાય ત્યાં પાણી બંધ કરી દો, એનો પાક નિષ્ફળ થાય.
ભાઈ, આ અમદાવાદ અમે હોય ઘણી વખત આ ખેડા વિસ્તારના યુવાનો જે છે ને અહીંયા નોકરીઓ ત્યાં ઠેઠ કરવા આવે છે, તો હવે અહીંયા કાંઈ એવું કાંઈ એકમો કાંઈ ઔદ્યોગિક ઊભો કરવો નથી કરવો, શું કરવું છે
એક્ઝેક્ટલી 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 હું હું મારી મારી ચિંતાનો સૌથી મોટો વિષય આ હોય તો આ જ છે. કમનસીબે આ વિસ્તારની અંદર નવ યુવાનોને, તમે કપડવંજમાં આજે પણ કોઈને છોકરાઓને પૂછી જુઓ કે આજે અનેકો અનેક દીકરા દીકરીઓને મેં નોકરી અપાઈ છે. આ દીકરા દીકરીઓને નોકરી મળે એના માટે મેં બહારથી કોઈક એમબીએ અથવા તો જે લોકો ટ્રેનિંગ આપે, માર્કેટિંગની ટ્રેનિંગ આપે, એવા અનેકો અનેક સારા લોકોને બોલાવડાવીને અમારા કપડવંજના દીકરા દીકરીઓને ટ્રેનિંગ આપી છે. આજે હજારોની સંખ્યામાં એમના ઘરના ચૂલા સળગે છે, દીકરા દીકરીઓ નોકરીઓ કરતા થયા છે. હું તમને વિશ્વાસ સાથે કહું છું, હું ખેડા જિલ્લાની અંદર અમારા મત વિસ્તારની અંદર આ બેરોજગારીના સંદર્ભમાં જે જે છોકરાઓ, જે કારણ કે આર્ટ્સ કોમર્સ સાયન્સ ગ્રેજ્યુએટ થયેલા છોકરા બધાને સરકારી નોકરી મળવા નથી, બધા સરકારી નોકરી તરફ લાગવાના નથી. ક્યાંક ને ક્યાંક નાના ધંધામાં, ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ કંપનીઓમાં, આ તો આટલો મોટો વિસ્તાર છે, તમે એને ડેવલપ જ નથી કર્યા. જીઆઈડીસીઓ પડી છે, જીઆઈડીસીઓ બંધ થવાની સ્થિતિમાં આવી છે. ઓન the contrary અહીંયા તમારે પ્રયત્ન એવો કરવો જોઈએ કે હવે તો તમને તો આ કોરિડોર મળી ગયો છે, આ નેશનલ હાઈવે મળી ગયો છે, તો આ નેશનલ હાઈવેના સંદર્ભમાં કે આ નેશનલ હાઈવેમાં તમે ગોડાઉનો ના બંધાય. અત્યારે તો બધા વેરહાઉસો થયા છે. અરે ભાઈ, વેરહાઉસ ના થાય અહીંયા. તમારે મોટિવેટ થઈ ઇનિશિયેટિવ લઈને અહીંયા ઇન્ડસ્ટ્રીઝ આવે, ઇન્ડસ્ટ્રીઝ આવે તો આપણા, હું સવારથી અમદાવાદથી નીકળું છું, સવારે કઠલાલ કે કપડાં જાઉં છું, છોકરાઓને બિચારા લબડતા જતા જોઉં છું અને મારી અનેક ફેક્ટરીઓના મિત્રો મારા મિત્રો છે, મને કે તમારા કપડવંજથી, તમારા કઠલાલમાંથી, તમારા મહેમદાવાદથી બસો બસો અઢીસો અઢીસો ચારસો ચારસો છોકરા ત્યાં નોકરી કરે છે.
એનું હું વિચાર શું કરવાનો છે? એને બીજા ધક્કા ખવડાવવા છે કે કઈ કરવાનું ઘરના ઘરે?
હું હું તમને કહું કે મારા વિસ્તારની અંદર હું ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરાવડાવીશ, મને વિશ્વાસ છે, કારણ કે અહીંયા વિશ્વાસનું વાતાવરણ ઊભું કરવું પડે. અહીંયા કોઈને ધાક ધમકી કે ડરાવવાની પ્રક્રિયાથી આ થતું નથી. એક વિશ્વાસ ઊભો થવો જોઈએ અને આ વિશ્વાસનું વાતાવરણ, આ એનું એન્વાયરમેન્ટ બનાવડાવવું પડે. અહીંયા ઇન્ડસ્ટ્રીઝ માટેનું એન્વાયરમેન્ટ બનાવવાનું મને ખબર છે કઈ રીતે બનાવાય, એ દિશામાં મારા સતત પ્રયત્નો પણ હોય છે. અને હું તમને ચોક્કસ કહું છું કે જ્યારે બીજી વખત આપણે સંસદ સભ્ય તરીકે મળશો ત્યારે તમે કહેશો કે બિમલભાઈ આ પ્રયત્ન તમે સારો કર્યો છે.
ભાઈ, આમ તો ભગવાન કરીને કોઈ માંદા ન પડે અને અહીંથી અમદાવાદ નજીક છે ને ઓરું પડે, પણ મોટી હોસ્પિટલની જો વાત કરીએ અહીંયા તો વિસ્તારમાં છે નથી, હોવી જોઈએ ન હોવી જોઈએ, શું કહો છો તમે મોટા રોગોના નિદાન સારું?
એના માટે ઘણી દુઃખદ પરિસ્થિતિ છે. ઓફકોર્સ નડિયાદની અંદર વ્યવસ્થા છે, પરંતુ એ સિવાયના બાકીની કોઈ જગ્યાએ આવી જે વ્યવસ્થા મળવી જોઈએ એ વ્યવસ્થા મળતી નથી. આના માટેના અમે સતત પ્રયત્નો કરીએ છીએ. સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, બધા અલગ અલગ પ્રકારના કાર્ડોની જાહેરાત કરે છે, પરંતુ એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ અહીંયા મળતી જ નથી. એના કારણે અનેક અનેક ભાઈઓ બહેનોના જીવ જતા મેં નજીકથી જોયા છે. કારણ કે તમને માહિતી માટે કહું કે મને હું સામેથી બધા મિત્રોને કહું છું કે હોસ્પિટલનું કોઈનું કંઈ પણ કામ હોય તો મારો કોન્ટેક્ટ કરજો, હું એમાં મદદરૂપ થઈશ. આજે પણ મારા વિસ્તારના લોકો તમને કહેશે કે કદાચ કોઈકને એક્સિડન્ટ થયો હોય અથવા બીમાર થયા હોય, એમના ઘરનો પરિવારનો દીકરો પહોંચ્યો હોય કે ના પહોંચ્યો હોય, હું એના ત્યાં પહોંચી ગયો. અને એટલા માટે આ મારા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. અહીંયા એક સારી એજ્યુકેશન માટેની ઇન્સ્ટિટ્યૂટો કરવાની જરૂર છે, અહીંયા એક સારી હોસ્પિટલો બનાવવાની જરૂર છે, અને આ દિશાની અંદર ક્યાંય કોઈ ચિંતા કરી નથી.
મેનિફેસ્ટોમાં તો જાહેર કરી દીધું છે કોંગ્રેસ પાર્ટીએ, પણ એ સિવાયની જો વાત કરવામાં આવે તો તમારા તરફથી તમે શું શું કરશો આ વિસ્તારમાં?
હું થોડાક જ દિવસોની અંદર, કારણ કે અત્યારે જાહેરાત કરવી બરાબર નહીં, મેં મારા વિસ્તારના મેનિફેસ્ટો અલગ તૈયાર કર્યો છે. ખેડા જિલ્લાનો, આ ખેડા લોકસભાનો મેનિફેસ્ટો એ જુદા પ્રકારનો મેનિફેસ્ટો છે. એને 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 અલગ રીતે તમારે ડેવલપ કરવું પડે. હું જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાયો ને ત્યારે મેં પાણી પરિષદ કરી હતી. બધા જ પાણીના પ્રશ્નો હું સ્તર ઉપર લાવ્યો હતો અને એના પરથી યોજનાઓ બનાવડાવી હતી. એ જ પ્રમાણે વીજ પરિષદ કરી હતી. વીજળીના બધા જ પ્રશ્નો, શું શું પ્રશ્નો વીજળીના હોઈ શકે, બધા જ સરપંચો, બધા જ આગેવાનો, બધા જ અધિકારીઓ હાજર રાખીને એ પ્રશ્નો સર્વે લાવીને મેં એક ટીમ મેં એક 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 ટીમ મૂકીને વીજળીના પ્રશ્નો ઉકેલ્યા હતા. આવી જ રીતે હું આખા સમગ્ર વિસ્તારની અંદર પાણી પરિષદ, વીજ પરિષદ, ઉદ્યોગ માટેની ચિંતા, આવા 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 અનેક પ્રયોગો કરીને મને વિશ્વાસ છે કે કારણ કે સતત હું ચોવીસ કલાક વિસ્તારના સંદર્ભમાં, પ્રજાના સંદર્ભમાં, અને મેં મારું રાજકારણ પણ સેવા પ્રજાના કામ માટે જ સ્વીકાર્યું છે અને એટલા માટે જ મેં ભાજપ છોડીને કોંગ્રેસ જોઈન કરી છે.
એ આ બિમલભાઈ કે બધું આપણે હાસુનમાં લો, બીજા ગામ જે સ્થાનિક છે એને પૂછવું છે, સ્થાનિક પ્રશ્નો શું છે, તાલુકા પંચાયતના જે પ્રમુખ છે ચંદ્રશેખરસિંહ ડાભીને પૂછી સ્થાનિક મુદ્દાઓની વાત કરવામાં આવે તો તમારા સાંસદ માનો કે ચૂંટાઈને આવે અથવા તો તમારા વિસ્તારના સાંસદ, એની પાસેથી તમારી અપેક્ષાઓ શું હોય?
અમારી અપેક્ષા, જેમ અમારા આદરણીય ઉમેદવાર બિમલભાઈ શાહે કહ્યું છે કે આ ખેડા જિલ્લાનો એમનો મેનિફેસ્ટો જ બહુ અલગ છે. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં તો ઘણી બધી વાત કરી, પણ હમણાં જે વાત કરી હોસ્પિટલની વાત કરી, અમે ઈચ્છીએ છીએ કે જે એમ્સની વાત કરે છે એમ્સ પણ આવે. કદાચ અશક્ય છે, પણ મારા અમારા બિમલભાઈ શાહ છે તો કદાચ ચૂંટાશે તો મને લાગે ચોક્કસ અશક્ય છે. અહીં સો ટકા એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રીઝ નથી, સારું એજ્યુકેશન કોઈ એ છે નથી, જે કોલેજીસ હોવી જોઈએ. અહીં મેડિકલ કોલેજ બી નથી, અમદાવાદ અને નડિયાદ વચ્ચે છે, પણ આ જે આખો સરાઉન્ડિંગ એરિયા છે અમદાવાદની આજુબાજુનો, તો મને એવું લાગે છે અમદાવાદ બિલકુલ ડેવલપમેન્ટ નથી. છેલ્લા વીસથી ત્રેવીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ અહીં કોઈ જાતનો વિકાસ થયો નથી. આજુબાજુના સાણંદ એ બાજુના વિસ્તારો છે એમાં ડેવલપમેન્ટ થયું છે, પણ આઉટસ્કર્ટ છે અમદાવાદના આઉટસ્કર્ટમાં અમદાવાદથી આ બાજુનો વિસ્તાર, પણ મને એવું લાગે છે કે કોઈ જાતનું એમનો ડેવલપમેન્ટ થયું છે. અને ખેડૂતોના ખૂબ જ પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, વીજળીના પ્રશ્નો છે. એ બાબતમાં ચોક્કસ અમારા સાંસદ તરીકે બિમલભાઈ સાહેબ ચૂંટાશે તો મને લાગે ચોક્કસ નિરાકરણ લાવશે, કારણ કે મને લાગે એમની પાસે એક મોટું વિઝન છે.
પૂર્વ એમએલએ છે એને પૂછીએ આપણે, આ વખતે આ વિસ્તાર છે તમારા ઊભા છે બિમલભાઈ અહીંથી, બરાબર? લોકો મતદાન કરતા પહેલા તમે તો અહીંયા ભોગવી ચૂક્યા છો, સત્તા ઘણું કામે કર્યું, લોકો આ વખતે કયા મુદ્દાને ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા? શું કહે છે લોકોની, શું ડિમાન્ડ છે?
લોકોની અપેક્ષા એટલે કે ખેતી સાથે સંકળાયેલા અહીંયા અમારા મોટાભાગના વ્યક્તિઓ છે, બરાબર. તો ખેતીની અંદર સિંચાઈ, વીજળી અને જે પોષણક્ષમ ભાવ આ મળ્યા નહીં એટલે લોકો હેરાન પરેશાન થઈ ગયા. કોઈ રોજગારીની કોઈ અહીં તક નથી. અહીંયા સાયન્સની જે સ્કૂલો હોવી જોઈએ છોકરાઓને ભણવા માટેની, એ પણ કંઈ નહીં. એ અત્યારે મોંઘું શિક્ષણ થઈ ગયું છે એટલે લોકોના શિક્ષણની એ પણ ખૂબ તકલીફ છે. અમે એવી અપેક્ષા રાખીએ કે અમારા ઉમેદવાર જીતી જાય, જીતીને જઈ. કેન્દ્રના તો ઘણા પ્રશ્નો છે, કેન્દ્રના જે કંઈ પ્રશ્નો હોય એ અને અહીંના સ્થાનિક પ્રશ્નો હોય એ સ્થાનિક પ્રશ્નો પણ અમે એમને કહીશું અને એ પ્રશ્નો સારી રીતે ઉકલે એ માટેના તમામ પ્રયત્નો થાય એવી અમે પણ એમની જોડેથી અપેક્ષા રાખીએ છીએ.
એ કાકા તમને પૂછું, આ ખેડૂત જે છે એ કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા આ વખતે આ વિસ્તારનો જે ખેડૂત છે એ બધા?
જે અહીંનો ખેડૂત છે એ અમારા જે બિમલભાઈ જે છે લોકસભાના ઉમેદવાર, એ ચૂંટાય તો ખેડૂતના પાણીના, લાઇટના તમામ પ્રશ્નો હલ કરે એવી અમને અપેક્ષા છે.
એ ઝી ચોવીસ કલાકની વોટ યાત્રામાં આ હતી ખેડા લોકસભા બેઠક, અને ખેડા લોકસભા બેઠક ઉપર બંને ઉમેદવાર જે પ્રચારના પ્રસાર કરતા હતા ન્યા ન્યા આપણે ગયા અને ન્યા ન્યા જઈને આપણે બધા પાસેથી જાણ્યું અને બધાને પૂછ્યું હોત ને ખરા. પણ હારું મારું હારું લાગે છે એવું કે આ બેઠક ઉપર દેવુસિંહ ચૌહાણ બાજી મારી જાય હો કદાચ, પણ આ તો અમે નથી કહેતા ભાઈ, હજી તો પરિણામ આવવાના બાકી છે અને આ માણસનું કઈ નક્કી નહીં, મત કરનારા કે કઈ બધું મત નાખે, તો એ તો આપણે જોવું જીતશે કોણ પરિણામના દિવસે. તો હાલો આ વોટયાત્રા લઈને જઈએ આપણે બીજી લોકસભા બેઠક ઉપર.